ટ્રેજેડી છે. આપણે અરે, what is the other tree which is very પિયરનું ઝાડ છે, પણ અહીંયા નથી. It's actually a very useful tree for a shade. પણ એવા છે જે ટ્રીઝ જે, અને કેટલા એવા ઝાડ છે જે ઢોરા બકરા ખાઈ શકે, ઊંટ ખાઈ શકે, એવા ઝાડ બગાડવા જોઈએ. તમને ખબર છે કે આમ આ નર્મદા વેલી થઈ ત્યારે હું ચેરમેન હતો Narmada Valley Development Authority of Madhya Pradesh. એક મિનિટ. હા, બોલ. કેમ? I am coming in a few minutes. I just come back. હું હમણાં આવું છું. દર્શન થઈ ગયા અને હમણાં આવું છું, હમણાં આવું છું. If you have, you can even WhatsApp them to me and I'll read them as I come. But otherwise, I'll come and sit with you. હું હમણાં આવું છું, હમણાં આવું.
ચા પી લ્યો ને આપ પધારો હવે.
હા, આવું જાઉં.
ને પછી એમ કઈ હાલે? તમે બધાને હમણાં હમણાં કરો, કોઈની વાત નથી સાંભળવી. લઈ લે આ ભાઈ, હાલ. અરે ભાઈ સારથી, એને કહી દે ગાડી લઈ લ્યો.
નહીં મળે વાંધો.
પણ રાહ તો જોયો ને તમે.
તમને ખબર છે એ કેવી રીતે થયું? અહીંયા લાખો ઝાડ પરદેશી બાવળ વાંચીને કર્યા. જે અમારું જંગલ મધ્યપ્રદેશનું કાપ્યું એ ગુજરાતી કર્યું. અત્યારે સાફ કરે. The most valuable thing was બનીનો grassland, એ ખતમ કરી નાખ્યું. હા, ગાંડો બાવળ વાવીને એ નામ માટે આટલા લાખ ને આટલા કરોડ.
હવે અત્યારે કચ્છવાળા રોવે છે, ગાંડો બાવળ કોઈ કાઢી નથી દેતું.
તે દુબઈમાં ચાલે છે પ્રોગ્રામ કે કેડીના વૃક્ષ કેમ વધારે વાવવાના દુબઈમાં.
હે, સર્વાઈવલ જુઓ ને, 30% સર્વાઈવલ છે.
હા,
કોણ જોવે છે? અમે વાવ્યા પણ બચ્યા કેટલા 3 વર્ષ પછી એ કોણ ગણવા જાય?
બચ્ચા કેટલા?
<laughs> ચાલો,
અને નર્મદા વેલીનું અમે એક્ઝામ્પલમાં લખીએ છીએ, મતલબ હું પણ આઈએએસની એક્ઝામની પ્રિપરેશન કરું છું અત્યારે, ને એમાં આવે છે કે બન્યું એના માટે થઈને કેટલા ત્યાંના જે, શું કહેવાય, ત્યાંના જે લોકો હતા, લોકલ પીપલ, એમને પણ.
હા, તમને ખબર છે, વहाँ એકવાર ઇન્દિરા ગાંધી આવી, હું ત્યારે હતો રજા ઉપર, તો પાછો આવ્યો ઇંગ્લેન્ડથી, સોલિસિટર જનરલ, મને તરત બોલાવવામાં આવ્યો કે આવે છે એટલે તમે આવી જાઓ. હું ભોપાલ પર ફેમિલી ગયું વાંકાનેર એમાં. ત્યાં આવ્યા તો મેડમના દેશ મેં જોયું, મતલબ આટલા કદર ગતમ કર્યું, મગર આપણે 1 કરોડ ઝાડ ક્યાં લગાવ્યું? કે સર, ગલતી થઈ ગઈ છે, 10 લાખ લગાડ્યા છે, પણ એક મહિનો થઈ ગયો. તો મેં કીધું હવે? કે હવે આપ ચૂકવી. એ અમે ચંબલમાં વાવ્યા છે અને ગાંડો બાવળ વાવ્યો છે, કોણ ગણવા જવાનું છે?